આપણે રાજકોટ મહાનગરપાલિકા વિસ્તારમાં શ્વાનોના સર્વે માટે આપણે એક એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ માટેની જાહેરાત પ્રસિદ્ધ કરેલ છે, જેના અનુસંધાને આપણે રાજકોટ મહાનગરપાલિકા વિસ્તારમાં કુલ કેટલા શ્વાનો છે, કેટલા શ્વાનોનું વંધ્યીકરણ ઓપરેશન થયેલું છે, કેટલા શ્વાનો બાકી છે, 6 માસથી નાના એટલે કે ગલુડિયાઓ કેટલા છે, આ ઉપરાંત વોર્ડ વાઇઝ કેટલા શ્વાનોના ઓપરેશન થયેલા છે, કેટલા બાકી છે, આ તમામ વિગતો આપણને મળી રહે તે માટે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આપણે શ્વાનોના સર્વે માટેની જાહેરાત બહાર પાડવામાં આવેલ છે.
સર્વે બાદ કયા પ્રકારની કામગીરી થશે?
સર્વેથી આપણને એકચ્યુઅલ ખ્યાલ આવશે કે હજુ રાજકોટ મહાનગરપાલિકામાં શ્વાનોના બાબતે આપણે કાર્ય કરવા માટે શું શું પગલાં લઈ શકાય તેનો આપણને એકચ્યુઅલી ખ્યાલ આવી શકશે કે ભાઈ ખરેખર આપણે હાલે અંદાજિત શ્વાનો કેટલા બાકી છે, જેને ધ્યાને લઈને આપણે શ્વાન વંધ્યીકરણ ઓપરેશન અને હડકવા વિરોધી રસીકરણની કામગીરી કરતા હોઈએ છીએ. પરંતુ શ્વાનોના સર્વેથી આપણને એકચ્યુઅલ ડેટા મળશે અને જેના અનુસંધાને આપણે વધુ સ્પષ્ટ કામગીરી કરી શકીશું.
આમાં સર ખાલી રખડતા શ્વાનનું સર્વે થશે કે પાલતુ શ્વાન?
ના, આમાં આપણે જે ફ્રી રોમિંગ છે, એટલે કે જે શહેરમાં શેરીમાં જે જે શ્વાનો આપણને જોવા મળતા હોય છે તે શ્વાનોનો સર્વે કરીશું. જે માનો માલિકીના શ્વાનો છે અને ઘરની અંદર રાખે છે એ શ્વાનોનો આમાં સમાવેશ થશે નહીં.